આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વેલવાચ કુંડી ગામે મરઘા ફાર્મમાં એક સાથે 600થી વધુ મરઘાના મોત હીટ સ્ટ્રોકના કારણે થયા હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું. મરઘાના મોત કોઈ રોગથી નહીં, પરંતુ ગરમીને કારણે પાણીના સ્પ્રિંકલર બંધ થઈ જતા, તાપમાન વધી જતા 600 મરઘા મરી ગયા. વલસાડ તાલુકાના વેલવાચ કુંડી ગામે મરઘા ફાર્મમાં બુધવારના રોજ એક સાથે 600 મરઘાના મોત થતાં મરઘા ફાર્મ સંચાલકને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ઘટના અંગે ગંભીરતા જોતા આજે પશુપાલન વિભાગના અધિકારીઓ વેલવાચ ગામની સ્થળ તપાસ કરતા ગરમીના કારણે હીટ સ્ટ્રોકથી મરઘાના મોત થયા હોવાનું સામે આવ્યું છે. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ, વેલવાચ ખાતે મરઘા ફાર્મ ચલાવતા ગિરીશભાઈ પટેલને ત્યાં બુધવારના રોજ બપોરે મરઘા ફાર્મમાં રાખેલા મરઘા એક સાથે 600ના મોત નીપજ્યા હતા, જેના કારણે ફાર્મ માલિક પણ મૂંઝવણમાં મુકાયા હતા. એક સાથે 400થી વધુ મરઘાના મોત થતાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. જો કે કોઈ મોટી બીમારી તો નથી લાગુ પડી તે અંગે જાણકારી મેળવવા માટે વલસાડ જિલ્લા પશુપાલન વિભાગની ટીમ દોડતી થઈ હતી અને આજે પશુપાલન વિભાગના અધિકારીઓ વેલવાચ ગામની ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. મરઘા ફાર્મની મુલાકાત લીધી, જે બાદ પ્રાથમિક તપાસમાં મરઘા ફાર્મની અંદર ઠંડક જળવાઈ રહે તે માટે પાણીના ફુવારા, સ્પ્રિંકલર લાઇટનો વીજ પ્રવાહ બંધ હોવાને કારણે બંધ થઈ જતા અસહ્ય ગરમીના કારણે હીટ સ્ટ્રોકને પગલે મરઘીના મોત નીપજ્યા હોવાનું બહાર આવ્યું છે. મૃત મરઘામાં કોઈ પણ રોગ લાગુ પડ્યો ન હતો, પરંતુ હીટ સ્ટ્રોકના કારણે આ મરઘાના મોત થયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
દિવ્યેશ કથિરિયા, પશુધન નિરીક્ષક, મરઘા સેવા કેન્દ્ર, વલસાડ. ઘટનામાં એવું છે કે હાલ હીટ વધારે છે, ગરમીનું પ્રમાણ વધારે હોય, એના કારણે હીટ સ્ટ્રોકના કારણે આ મૃત્યુ થયું એવું જાણવા મળ્યું છે. હાલ ખાસ કરીને અત્યારે ગરમીની સિઝનની અંદર ગરમી ખૂબ જ વધી જતી હોય, એ ગરમી પક્ષી સહન ન કરી શકતા આ રીતના મૃત્યુ અમુક સમયે જોવા મળે છે. અને આની અંદર પણ એક જોઈએ તો કોઈ રોગના હિસાબે નહીં, પણ ગરમી વધી જવાના કારણે ઉપર જે સ્પ્રિંકલર મૂકેલા છે એ સ્પ્રિંકલર બંધ થઈ જતા એ પાણી, જે ઠંડુ પાણી નીકળતું હોય એ બંધ થઈ ગયું છે, એટલે નીચેનું ટેમ્પરેચર વધી જતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી.